નમસ્કાર દર્શક મિત્રો, નમો ટીવી ઇન્ડિયા ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું દેવાંશી પંડ્યા. તો દર્શક મિત્રો, આવો જોઈએ આજના સમાચાર.
નમસ્કાર દર્શક મિત્રો, નમો ટીવી ઇન્ડિયા ન્યૂઝ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. લોકસભા2024ની ચૂંટણી જાહેર થઈ ચૂકી છે. અત્યારે નગારે ઘા જેને કહી શકાય એમ ચૂંટણીનો માહોલ ચકડોળે ચડ્યો છે અને પ્રચાર પ્રસાર ચાલુ છે. આપણે ત્રીજા તબક્કામાં 7મી મેના રોજ ગુજરાતનું મતદાન થવા જઈ રહ્યું છે, ત્યારે લોકસભા2024ની કચ્છ મોરબી સીટ ઉપર મતદાતાઓનો મિજાજ કેવો રહેશે, કયા કયા મુદ્દા અસર કરશે, કેન્દ્ર લેવલ ઉપર કયા મુદ્દા ચાલે છે, સ્થાનિક લેવલ ઉપર કયા મુદ્દા છે, આ અંગે આપણે વિસ્તૃત માહિતી મેળવશું. આપણી સાથે જનતા દળ યુનાઇટેડના કચ્છ જિલ્લાના પ્રમુખ શ્રી ઈશ્વરભાઈ દાદલાણી જોડાયા છે. સાથે સાથે મોદી વિકાસ મંચ, મોદી સાહેબની જે વિચારધારા છે, એનું જે મિશન છે એને આગળ લઈને, બરાબર છે, કચ્છ જિલ્લાના મોદી વિકાસ મંચના આપણી પાસે મિશનના અધ્યક્ષ ભરતભાઈ શાહ જોડાયા છે. આપનું નમો ટીવીમાં સ્વાગત છે. ભરતભાઈ, સૌથી પહેલો પ્રશ્ન હું તમને કરીશ કે 2024માં મોદી સાહેબે જે લક્ષ્ય આપ્યું છે એના વિશે તમારું શું મંતવ્ય છે?
પ્રથમ તો નમો ટીવી ચેનલના સર્વ દર્શક મિત્રોને મોદી વિકાસ મિશનના અધ્યક્ષ ભરતભાઈ સંઘવી તરફથી બધાને નમસ્કાર. જ્યારે 2024નું મિશન અત્યારે માનનીય વડાપ્રધાન શ્રી હેઠળ અત્યારે જે લોકસભાની ચૂંટણી લડાઈ રહી છે, એમાં જે વિકાસના કામો અત્યારે દેશની અંદર થઈ રહ્યા છે, તમે જુઓ ચારે બાજુ કેટલી ઇન્ડસ્ટ્રીઝ વર્લ્ડ આખામાં આજે મોદી સાહેબ ઉપર પ્રેમ ઉભરાવીને ઇન્ડસ્ટ્રીઝ અહીંયા કને કામ કરવા આવે છે. વર્લ્ડ આખું આ હબ બની ગયું છે, આપણે ભારત કહેવાય અત્યારે. અને એની અંદર નવી નવી કંપની આવશે, નવા નવા રોકાણો થવાથી રોજગારીની વિશાળ તકો ઊભી રહી છે. આપણા નવયુવાનોની કૌશલ્યતા બતાવવાનો આ એક સોનેરી મોકો છે અને નવયુવાન ભાઈઓ બહેનો આ બાબતમાં તલપપડ છે અને દેશના વિકાસની અંદર લોકો જોડાઈ રહ્યા છે. જ્યારે આપ આ જોઈ રહ્યા છો મોદી સાહેબની નાની નાની વસ્તુ સ્ત્રીઓ માટે, તો એને જે રાંધણ ગેસના ચૂલાની વાત કરીને મધ્યમ વર્ગના લોકો માટે એના મકાનો એમના નામના થઈ જાય છે, એમના માટે ટેક્સ ફ્રી અને આયોજન કર્યું છે. હવે પણ અત્યારે નવું ચાલુ થયું છે કે તમારા જ્યાં પિતાનું નામ લખાતું ત્યાં માતાનું પણ નામ દસ્તાવેજ બની શકે છે, એ પણ માતાના નામનું થઈ રહ્યું છે. ને આજે બહેનોને પણ એટલો આનંદ છે કે જે સાહેબ કહે છે એ કરી બતાવે છે. આજના આ વખતમાં તમે જો જે પણ વસ્તુ આજે કામ થઈ રહ્યા છે એનું રિઝલ્ટ આવનારા દિવસોમાં મળી રહ્યું છે અને 2024થી 29નો વર્ષ એ એક ભારતનો સુવર્ણકાર કહેવાશે. રામ રાજ્ય સ્થપાઈ ગયું, રામ મંદિરની જે સ્થાપનાની વાત હતી એ રામ મંદિરનું પણ સ્થાપના કરી આપ્યું છે. અને લોકોમાં એક છે કે નહીં, મોદી સાહેબ ગેરંટી આપે છે, એ ગેરંટી કામ થાય છે અને ગેરંટી સક્સેસફુલ જાય છે. આ દેશની અંદર અત્યારે તમે જોઈ રહ્યા છો કે રૂપિયાઓ આપણો કેટલો મજબૂત થાય છે. ધીમે ધીમે અત્યારે આપણે જે ડોલર ઉપર હતું એની જગ્યાએ આપણે રૂપિયાથી જ આપણે બધો વ્યવહાર કરી રહ્યા છીએ. તે રૂપિયાનું મહત્ત્વ અત્યારે દેશના વડાપ્રધાન વધારી રહ્યા છે. દેશને ઇકોનોમિકમાં પણ અત્યારે સ્ટ્રોંગ થઈ રહ્યું છે અને આ બાબતમાં તમે જો તો દેશનો ચારે બાજુ આજે વિકાસ થઈ રહ્યો છે. લખપતિ દીદીઓ પણ એટલી બધી બનાવી રહ્યા છે. સરકારની યોજના પ્રમાણે આજે 1 કરોડ થઈ હતી, હવે 3 કરોડ 2024માં લખપતિ દીદી બની જશે. એટલે નાના લોકોને પણ એટલું બધું આનંદ અને ઉત્સાહ છે કે ઘરનો વડીલ આપણો હોય એ ખ્યાલ નથી રાખતા, એ દેશના વડાપ્રધાન મોદી સાહેબ ખ્યાલ રાખી રહ્યા છે. એટલે આ બાબતમાં તો કોઈ બીજી વાત કરવાનો કોઈ અવકાશ રહેતો નથી.
ભરતભાઈ, તમે જે વાત કરી વિકાસની, મોદી સાહેબની વિચારધારાની, આ બધું બરાબર છે, પણ 2024માં લોકસભામાં સૌથી વધારે જે મુદ્દો હોય તો એ શું રહેશે અને કયો ઇફેક્ટ કરશે?
સૌથી એક વધારે મુદ્દાની આપ વાત કરી રહ્યા છો દેશની અંદર કે લોકોને વિશ્વાસ છે કે મોદી સાહેબ જે કહે છે એ કરી બતાવે છે, જે બાકી કોઈ નથી કરતા. ને જે વિકાસની વાત કરી હોય, રામ મંદિરની વાત કરી હોય, 370 કલમ હટાવવાની વાત કરી હોય, સીએએ લાગુ કરવાની વાત કરી હોય, જે એ ભારતીય જનતા પાર્ટીના એજન્ડામાં હોય છે એ વસ્તુનું અમલીકરણ પૂરેપૂરો થઈ રહ્યો છે. એ લોકોને વિશ્વાસ છે અને મોદી સાહેબની ગેરંટી લોકો માની રહ્યા છે કે જે વાત છે એનો વિશ્વાસ છે, એનાથી લોકોને અત્યારે બહુ ખુશ આનંદ થયો.
મતલબ કે મોદીની ગેરંટી 2024માં લોકસભાની ચૂંટણીમાં 400 કે પાર એ પણ પબ્લિક પૂરી કરશે.
જી બિલકુલ, જે કામગીરી નરેન્દ્ર મોદી સાહેબ આજે કરી રહ્યા છે દેશની અંદર, તમે જો કે આબાલ વૃદ્ધ નાના બાળકોને પણ નરેન્દ્ર મોદી ઉપર કેટલો લગાવ છે. તમે ટીવી ચાલુ કરો તો નાનાનો મારો દોહિત્રો છે એ પણ કે મોદી આવ્યા, મોદી આવ્યા, મોદી આવ્યા. એટલે લોકો કેટલો નાનપણથી પણ લોકો એમને ઓળખી રહ્યા છે અને એ વિકાસની વાત કરે છે એ બિલકુલ પરફેક્ટ કરે છે અને જે કોઈ પણ વસ્તુ ચલાવી લેતા નથી. અને દેશનો અત્યારે જોયું તો 2029માં દેશ આપણો વર્લ્ડમાં ત્રીજા નંબરનું સ્થાન આપશે, એ પણ મોદી સાહેબે ગેરંટી આપી છે અને ગેરંટી અચૂક એનું આપણે આવતા વર્ષોમાં જોઈ શકશું.
બહુ સરસ વાત કરી ભરતભાઈ. મારો પ્રશ્ન હવે સાહેબ તમને છે, જ્યારે જનતા દળ યુનાઇટેડ હવે તમે એનડીએનો ભાગ જ્યારે બની ગયા છો ત્યારે તમે આગામી લોકસભાની ચૂંટણીમાં કઈ રીતે લોકસભાની ચૂંટણી જુઓ છો?
નમસ્કાર દર્શક મિત્રો, આવનાર લોકસભાની ચૂંટણીનો મેઇન મુદ્દો મારા હિસાબે, મારો અંગત મંતવ્ય છે કે શિક્ષણ અને ભ્રષ્ટાચાર નિયંત્રણ ઉપર ચાલવી જોઈએ, કારણ કે વિકાસ કામો, ધાર્મિક માંગણીઓ, પબ્લિકની આસ્થાઓ, મોટા મોટા કાયદાના સુધારાઓ, એ બધું છેલ્લા 10 વર્ષમાં એનડીએ સરકારે પબ્લિકની જે ડિમાન્ડ હતી એ 99% પૂરી કરી નાખી છે. એટલે હવે વિકાસનો મુદ્દો કરતાં જે વિકાસની સાથે સાથે એનો બીજો ભાગ કહેવાય એ ભ્રષ્ટાચાર છે. અત્યારે જે લેવલ ઉપર ભ્રષ્ટાચાર ચાલે છે એને કંટ્રોલ કરવાની હું ભારત સરકારને અને દરેક રાજ્ય સરકારોને ખાસ આ મીડિયા ચેનલ મારફતે રજૂઆત કરીશ કે પ્રજાને ભ્રષ્ટાચારથી એવી કક થઈ ગઈ છે કે કોઈ પણ સ્ટેજ ઉપર પટાવાળાથી લઈ અને મિનિસ્ટર સુધી કોઈ પણ કામ ભ્રષ્ટાચાર સિવાય થતું જ નથી. તો અત્યારે ચૂંટણીનો મારા હિસાબે મુદ્દો ભ્રષ્ટાચાર નિયંત્રણનો પ્રથમ હોવો જોઈએ. અવારનવાર છાપવામાં આવે છે ભાઈ, વિકાસમાં દાખલા તરીકે બ્રિજો બને છે મોટી મોટી કરોડો રૂપિયાની, એમાં 300માંથી 180 બ્રિજ પડી ગયા, એનું પાછળનું કારણ ભ્રષ્ટાચાર. તો એ જ્યાં સુધી નિયંત્રણ ના થાય તો પબ્લિક અત્યારે બહુ સમજુ થઈ ગઈ છે. પબ્લિક સમજે છે કે વિકાસ થાય છે પણ સાથે સાથે પેરેલલ ભ્રષ્ટાચાર પણ ચાલે છે. બીજો મુદ્દો હું ચર્ચા કરીશ શૈક્ષણિકનો, કે ભારતની બેટી બચાવો બેટી પઢાઓ ખૂબ સારું સૂત્ર છે. અમુક રાજ્યોમાં હજી સુધી બેટીઓને શિક્ષણ વ્યવસ્થા યોગ્ય રીતે હજી મળતી નથી જે મળવી જોઈએ, અથવા રાજ્ય સરકારો કે ભારત સરકાર દેશ પરિપત્રો કે ઠરાવ પાડી નાખે છે કે આટલી આટલી ફેસિલિટી ઊભી કરવામાં આવશે, પરંતુ જે તે રાજ્ય સરકાર એમાં નબળી પડે છે અને હજી પૂરી તરે શિક્ષણ વ્યવસ્થા ઊભી કરી શકી નથી. તો મારા હિસાબે જે ચૂંટણી છે આ વખતે એ લોકસભાની ચૂંટણીનો મેઇન મુદ્દો ભ્રષ્ટાચાર અને શિક્ષણ, ખાસ કરીને બેટીઓ માટે એ રહેવો જોઈએ.
સાહેબ, સૌ ખૂબ સારી વાત કરી આ તમે, પરંતુ અત્યારના માહોલ પ્રમાણે આપણે જ્યાં પણ જઈએ, એક પત્રકાર તરીકે અમે લોકો બધી જગ્યાએ ફરતા હોય, જ્યાં પણ જઈએ ત્યાં ફક્ત ને ફક્ત મોદી સાહેબ, મોદી સાહેબ, મોદી સાહેબ આવું જ સાંભળવા મળે છે. અને એમણે કામ પણ એવા કર્યા છે. છતાં પણ જે નવો મતદાર છે, મતલબ યુવા વર્ગ છે, જે આ વખતે ચૂંટણીમાં પહેલી વખત પોતાનો મતાધિકાર આપશે, તો આ યુવાઓનો મિજાજ કેવો હશે?
યુવાઓનો મિજાજ એમને જે તકલીફ પડતી હોય મેન એની રોજીરોટીનો છે કે ભાઈ મેં ભણતર કરી લીધું, મેં ડિગ્રી મેળવી લીધી, તો એ ડિગ્રીની સમકક્ષ સરકારને એમને રોજી આપવી જોઈએ. એ ધંધો કરો, નોકરીને મૂકી દો, એ યોગ્ય વસ્તુ નથી. એટલે યુવા એ અપેક્ષા રાખે છે સરકારથી કે ભાઈ હું એમને ચૂંટીને લઈ આવું તો અમારા માટે એને રોજગારીની વ્યવસ્થા, સરકારમાં નોકરીઓની જગ્યાઓ લાખો ખાલી પડી છે, જે નિવૃત્ત થઈ ગયા એ પાછી ભરાતી નથી, તો એ ભરતી કરી અને એ લોકોને યોગ્ય સરકારમાં તક આપવી જોઈએ. કારણ કે અત્યારે 50% વહીવટી પોસ્ટો અગત્યની તાંત્રિક પોસ્ટો દરેક રાજ્યમાં ખાલી પડી છે અને ભરતી થતી નથી. તો યુવા વર્ગ વોટ આપતા પહેલાં વિચાર કરશે કે ભાઈ, આ સરકારે અમને રોજીરોટી આપી કે નથી આપી. અથવા ઘણા રાજ્યોમાં એવું શોષણ ચાલે છે કે ભાઈ, 2500 રૂપિયામાં 5 વર્ષ સુધી નોકરી કરો, તો આ એક પ્રકારનું શોષણ છે. તો અત્યારે બધા ભણેલા જે યુવા વર્ગ છે એ સમજુ છે અને એ વિચારે છે કે ભાઈ, અમને અમારો આ શોષણ થાય છે. તો એ મેઇન અપેક્ષા એવી રાખશે કે ભાઈ, જો અમને રોજીરોટીની ગારંટી મળતી હોય, ચહેરો ભલે એક જ છે આખા દેશમાં, પણ એમને ચૌમુખી વિકાસ કરવું જોઈએ. એ વિકાસ પૈકીમાં એક આ રોજીરોટી પણ આવે છે. તો એ પણ એમને યુવાઓની વ્યવસ્થા કરવાનો યોગ્ય આયોજન મોટા પાયે દેશ લેવલે કરીને રાજ્ય સરકારોને સૂચના પાઠવવી જોઈએ કે તમે યુવા વર્ગને બરાબર સરકારી નોકરીઓમાં ખાલી જગ્યાઓ ઉપર એને યોગ્ય રીતે અને રેગ્યુલર ભરતીથી એમને નોકરી આપવી જોઈએ.
સાહેબ, અત્યારે સોશિયલ મીડિયાનો યુગ છે, ટેકનોલોજી યુગ કહી શકાય, અને જે નવા મતદારો છે એ ઇફેક્ટ સોશિયલ મીડિયાથી વધારે કરતા હોય છે. એટલે સોશિયલ મીડિયામાં તો અત્યારે ફક્ત ને ફક્ત મોદી સાહેબ જ ચાલે છે, મોદી સાહેબની ગેરંટી જ ચાલે છે. કેમ કે રામ મંદિર હોય કે 370ની કલમ હટાવવાની હોય, જે પણ વચન એમણે આપ્યા છે એ વચન એમણે પૂરા કર્યા છે અને એના લીધે આજે એક આવડો માહોલ ઊભો કર્યો છે. અમે લોકો મીડિયા તરીકે એનાલિસિસ કરતા હોઈએ છીએ તો એ કોઈ ગાદી ઉપર વારસદાર તરીકે આવેલો કોઈ વ્યક્તિ નથી. એમણે 15 વર્ષ જેટલો સમય, લાંબો સમય સંઘમાં વિતાવ્યો, 15 વર્ષ જેટલો એમણે સમય એક નાના કાર્યકર તરીકે કર્યો, એના પછી મુખ્યમંત્રી બન્યા અને એના પછી આજે પ્રધાનમંત્રી બન્યા છે. તો એમની પાસે ટેલેન્ટ છે, એમના પાસે એક કાર્યકર્તાઓની મોટી ફોજ છે. આ ફોજ લઈને લોકસભાની ચૂંટણી લડી રહ્યા છે, પરંતુ સામે વિપક્ષ જેને કહેવાય કાંઈ વધ્યું જ નથી. હવે જે મુખ્ય પક્ષ હતો, 70 વર્ષ સુધી કોંગ્રેસે રાજ કર્યું, પણ અત્યારે કોંગ્રેસમાં શૂન્ય અવકાશ થઈ ગયો છે. તો આ બાબતે હવે ચૂંટણીમાં એની ઇફેક્ટ કેટલી આવશે?
એમાં 100% ઇફેક્ટ આવે કે તમે ભલે બહુ સક્ષમ છો, તમારી ટીમ બડી સક્ષમ છે, તમે કામો કરી રહ્યા છો, કર્યા છે એ પણ નક્કી છે, પણ ક્યાંક ગલતી થતી હોય સત્તા પક્ષમાં તો એમનું ધ્યાન દોરવો કાયદાકીય રીતે વિપક્ષ હોવો જોઈએ એવું મારું માનવું છે. કદાચ એમના લખણે ન હોય વિપક્ષ ઊભો, તો સરકારે પોતે જ એમની વિવેક બુદ્ધિથી અત્યાર સુધી કામો કર્યા છે, આગળ પણ કરશે. સારા મતોથી એનડીએનો મેક્સિમમ જીત થશે એવું પણ મારું મંતવ્ય છે. પણ એ આવ્યા બાદ પણ જે બાકીના કામો રહી ગયા છે, જે ખાસ કરીને યુવા વર્ગને ખૂબ જ લાગુ પડે છે અને એ નિરાશ વર્ગ થઈ જાય છે કે ભાઈ અમારા માટે તો કંઈ કરતા નથી. હવે રામ મંદિર છે એ ધાર્મિક આસ્થા છે, સીએ છે કે 370 કલમ છે, એ યુવા વર્ગની રોજીરોટીને લગતો નથી. એટલે એ લોકો સહેજપણે નિરાશ થઈ જાય છે કે ભાઈ સરકાર બધું કામ કરે છે પણ અમારી રોજીરોટીનો શું? તો હમણાં એટલા ભણેલા ગણેલા અને બ્રિલિયન્ટ સ્ટુડન્ટને યુવા વર્ગ થઈ ગયો છે કે એમને મગજમાં બધું આવતું હોય કે ભાઈ આ બધું થાય છે પણ અમારો તો કાંઈ થતું નથી રોજીરોટીનો. એના માટે ઘણીવાર જે બહુ હોશિયાર હોય તો વિદેશોમાં સેટલ થઈ જાય છે, પણ જે સામાન્ય વર્ગ કે ગરીબ વર્ગ છે કે મધ્યમ વર્ગ છે એમને રોજીરોટીનો અત્યારે ખૂબ જ પ્રશ્ન નડે છે. એમાં પછી ભ્રષ્ટાચાર ઘૂસી ગયો છે, તો કોઈપણ સંજોગોમાં એમને રોજીરોટીનો કોઈ પ્રશ્ન રહેતો નથી. તો હું સરકારને રજૂઆત પણ કરીશ કે ભાઈ લોકસભાની ચૂંટણી જીત્યા બાદ આ મુદ્દા ઉપર ત્રણ ખાસ વિશેષ ધ્યાન આપવું જોઈએ, તો જેથી યુવા વર્ગ પણ સરકાર તરફે એમનો વલણ જે છે એ બહુ પોઝિટિવ રહી શકે. અત્યારે એ લોકો નિરાશ છે કે અમને રોજીરોટી કોઈ મળતી નથી, અમે ભાગદોડ કરીને થોડા ઘણા જીવવા માટે કમાવી શકતા હોઈએ, ક્યાંક મળે રોજી કે ન મળે, તો નિયમિત રોજી મળવા માટે એમને સરકારી નોકરી આપવી જોઈએ એવું યુવા વર્ગ ઈચ્છે છે.
ભરતભાઈ, મારો તમને સવાલ છે કે જે આ કચ્છ મોરબી લોકસભાની ચૂંટણી છે એમાં ગયા વખતે વિનોદભાઈને બહુ સારી લીડ મળી હતી, પરંતુ આ વખતે ઉપરથી જ ટાર્ગેટ આપવામાં આવ્યું છે 5 લાખ.
સારી,
તો આ બાબતે તમે શું વિચારો છો કે વિનોદભાઈને કેટલી લીડ મળશે?
બિલકુલ આપની સાચી વાત છે. કચ્છ વિનોદભાઈ 2017માં બે ચૂંટણીમાં જ્યારે લડ્યા ત્યારે 3,08,000 મતથી જીતેલા હતા બીજા ટર્મની ચૂંટણી.
હા,
આ ત્રીજા ટર્મની ચૂંટણીની વાત 5 લાખની આવે છે. હું તો એમ કહું છું કે 5.5-6 લાખ મતથી લોકો વિનોદભાઈને ચૂંટીને મોકલાવશે અને કચ્છને મંત્રી મંડળમાં પણ સ્થાન અવશ્ય મળશે એ હું આપની ચેનલના માધ્યમ દ્વારા આપના દર્શક મિત્રો અને લોકોને જાણ કરું છું. આજે લોકોનો માહોલ આજે તમે જોઈ રહ્યા છો દેશની અંદર કે કચ્છમાં આજે તમે વાત કરી રહ્યા છો તો સામે પક્ષે કોણ છે કોઈ જાણીતો ચહેરો જ નથી. જ્યાં એ ગામમાં રહે છે, જે ગલીમાં રહે છે, એને પણ લોકો હજી ઓળખતા નથી કે આ ભાઈ કોણ છે, ક્યાંથી આવ્યા છે. હા, એ વિસ્તારના એને કેન્ડિડેટમાં એને કોંગ્રેસના હોદ્દેદાર છે, પણ એ બિલકુલ અજાણ્યો ચહેરો છે અને લોકોમાં પણ નથી. અને સામે કોંગ્રેસ પક્ષે કામ કરવાનો કોઈ માલ નથી રહ્યો. જે મેઇન મેઇન લોકો છે એ બધા ભારતીય જનતા પાર્ટીમાં આવી ગયા છે અને એ વિકાસના નાતે એ લોકોને આવી ગયા છે કે નહીં કાંઈ મારે કચ્છનો વિકાસ કઈ કઈ રીતે અમે કરી શકીએ, આટલા વર્ષો નથી થતો, જે છેલ્લા 10 વર્ષમાં અત્યારે થઈ રહ્યો છે, તો વિકાસના સહભાગી થવા માટે પણ એ લોકો અત્યારે આપણી સાથે આવી ગયા છે. તો આ બાબતમાં કોઈ જાતનો કંઈ ગભરાટ કે કોઈ વસ્તુ નથી. કોંગ્રેસમાં ગભરાટ આવી ગયો છે. લોકો પણ અંદરથી સમજે છે કે 5 લાખ મતથી તો હારીએ છે. તો હું તો આપની ચેનલના માધ્યમ દ્વારા કહું છું કે વિનોદભાઈ 5.5-6 લાખ મતથી આરામથી જીતી રહ્યા છે અને કચ્છને પણ એક ગિફ્ટ વડાપ્રધાન શ્રી આપશે. વિનોદભાઈ ત્રીજી ટર્મ જીતી રહ્યા છે તો મંત્રીમંડળમાં પણ એમને અવશ્ય સારું સ્થાન મળશે એ હું આપની ચેનલ દ્વારા ખાતરી આપું છું દર્શકોને.
ભરતભાઈ, ખૂબ સરસ વાત કરી. પર્સનલી મીડિયા, અમે જ્યારે મીડિયા તરીકે વાત કરતા હોઈએ ત્યારે અમે નિષ્પક્ષ તટસ્થ રહીને વાત કરતા હોઈએ, પણ પર્સનલી તો હું પણ એક ભારતના નાગરિક તરીકે મોદી સાહેબનો બહુ મોટો ફેન અને એના લીધે જ મેં નમો ટીવી ન્યૂઝ ચેનલ ઊભી કરી અને હું મોદી સાહેબનો પર્સનલ ચાહક. મોદી સાહેબ જે કામ કહે છે કરી બતાવે છે અને એનામાં એ ટેલેન્ટ છે. આજે આ ઉંમરે 18 કલાક સતત મહેનત કરીને કામ કરવું બહુ અઘરું છે અને એમની આખી ફોજ એવી એક મારા જ જેને હું ગુરુ માનું છું, આદર્શ માનું છું, એવી વ્યક્તિ, હું એનું નામ નહીં લઉં, પણ એમણે બહુ લાંબો સમય સુધી ગાંધીનગરમાં ફરજ નિભાવી અને એક જ જગ્યાએ, અને મોદી સાહેબની અત્યંત નિકટ હતા. એમણે રાતના 2 વાગે પણ મેસેજ કરો તો એ તરત જ સીધો એમનો રિપ્લાય આવે. મોદી સાહેબની જેમ રાતે 2 વાગે પણ તમને રિપ્લાય આપી દે. આવી નિષ્ઠાથી કામ કરવાવાળા લોકોની ફોજ મોદી સાહેબ પાછળ છે. પરંતુ જેમ હું આખા બોલો છું, ભલે મોદી સાહેબનો ચાહક છું, નમો ટીવી ન્યૂઝ ચેનલ ચલાવું છું, પણ નિષ્પક્ષ નિર્ણય લેવો જોઈએ અને ક્યાંક ભૂલ થતી હોય તો હું કહી પણ દઉં છું. આ રીતે તમે પણ ક્યાંય પણ ભાજપની ભૂલ થતી હોય કે ભાજપના લોકો દ્વારા કાંઈ પણ થતું હોય તો તમે પણ ડાયરેક્ટ કહી દો છો. કેમ કે મેં ઘણી વખત જોયું છે કે તમારું એનાલિસિસ બહુ સારું હોય છે અને તમે ભાજપનું પણ ક્યાંય ભ્રષ્ટાચાર થતો હોય કે ભાજપની કોઈ ભૂલ થતી હોય કે ક્યાંય કામ ન થતું હોય તો તમે એ વિશે મુદ્દા ઉપાડો છો. તો આ આગામી લોકસભાની ચૂંટણીમાં કેન્દ્રના મુદ્દા તો રહેશે, એની સાથે સાથે કચ્છ જિલ્લાના જે મુદ્દા છે, આપણે અહીંયા વિનોદભાઈ જીતશે, વિનોદભાઈને ખૂબ મોટી લીડ મળશે એ આપણને ખબર છે. અને અમે પણ જોઈ રહ્યા છીએ કે કદાચ આ ત્રીજી ટર્મ છે એટલે મંત્રીમંડળમાં પણ એમને ચાન્સ મળે અને એ કચ્છનું ગૌરવ ગણાશે. પરંતુ વિનોદભાઈ મંત્રી બન્યા પછી કચ્છની અંદર જે ગૌચર જમીનો દબાણ થાય છે, જે ખાણ ખનીજ માફિયા દ્વારા થાય છે, બેફામ રોયલ્ટી ચોરીઓ થાય છે, ઓવરલોડ ગાડીઓ ચાલે છે, આ બધું જે થઈ રહ્યું છે તો આ બધું પણ અટકવું જોઈએ. ચૂંટણીના મુદ્દામાં એ પણ થોડી અસર કરશે.
તો જે ભ્રષ્ટાચારની વાતો આપણે કરી કે જે ઓવરલોડ વાહનો પણ ચાલી રહ્યા છે, રસ્તાને બગાડી રહ્યા છે અને ખનિજનું આખા ગુજરાતમાં ખનિજ કચ્છમાં પુષ્કળ પ્રમાણમાં છે. હું દર્શક મિત્રોને અને આપણી ચેનલ દ્વારા એ પણ સરકારમાં રજૂઆત કરીશ કે કચ્છની અંદર ખાણ ખનિજ ખાતું અલગ ડિવિઝન હોય, કોઈ પણ જાતનો કોઈ ભ્રષ્ટાચાર તો ન ચલાવી લેવામાં આવે. જે રોડ બને છે, ઓવરલોડ વાહન ચાલતા હોય એ બિલકુલ ન ચલાવવામાં આવે. આમાં જે પણ અધિકારી સંડોવાયેલા હોય એના ઉપર પગલાં લેવામાં આવે. અને દેશની અંદર જ્યારે આજે કચ્છ એક નામ છે વર્લ્ડની અંદર કે કચ્છ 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 દેખા, મોદી સાહેબે કીધું કચ્છની કુછ નહીં દેખા. આજે કેટલા પ્રવાસીઓ આપણા કચ્છની અંદર આવી રહ્યા છે, કચ્છનું ડેવલપમેન્ટ મોટું થયું છે. એ હિસાબે અહીંયા ભુજનું એક એરપોર્ટ મોટા મોટું થવું જોઈએ, કનેક્ટિવિટી આખા વર્લ્ડ સાથેની અહીંયા રહેવી જોઈએ. જે નવું રેલવે સ્ટેશન બની રહ્યું છે એ સ્ટેશનની અંદર પીટલાઈનો પણ વધારવી જોઈએ. જે હજી અમુક ટ્રેનો ગાંધીધામ પાસે અટકી જાય છે અને પશ્ચિમ કચ્છમાં નથી આવતી, તો મારા પશ્ચિમ કચ્છના ભાઈઓ પણ એ કચ્છના મતદારો છે, એને પણ ટોટલી આ લાભો મળવા જોઈએ. શા માટે અટકી જાય છે કાર્યવાહી એ બહુ દુઃખદ બાબત છે. એ બાબતમાં પણ અગાઉ રજૂઆત કરેલી છે ને આ ચૂંટણી પછી પણ આ રજૂઆત થશે અને પશ્ચિમ કચ્છમાં પણ સારામાં સારો વિકાસ થાય, સારી સારી ટ્રેનો મળે, સારા બસ સ્ટોપ બની ગયા છે એમાં પણ અદ્યતન બસોની લોકોને સુવિધા મળે, વધારાની બસો જે આપણે જોઈએ છીએ એ પણ મળે. અને લોકોના પ્રશ્ન છે આ બિલકુલ એ લોકોને આનાથી જોડાયેલા છે. જે આપણો સરહદી જિલ્લો છે, ઇન્ડસ્ટ્રીયલનો હબ છે કચ્છ, એમાં પણ બહાર વિદેશ આપણા દૂર દૂર રાજ્યમાંથી પણ બધા જે શ્રમિક ભાઈઓ અહીંયા કને આવી રહ્યા છે, તો એના માટે પણ ઇન્ડસ્ટ્રી સુધી ટ્રેનો કેમ ન પહોંચે, કચ્છ કોરિડોર કેમ ન બને ટ્રેનો માટેનું, જેથી કરીને ઇન્ડસ્ટ્રીઝ ને ઉપયોગી થાય. જે આવતા કામદારો છે એ તાત્કાલિક એક ટ્રેનમાંથી બીજી ટ્રેનમાં બેસી પોતાની જગ્યાએ સસ્તા ભાડામાં પહોંચી શકે અને શાંતિથી રહી શકે કચ્છની અંદર, એવું પણ આયોજન કરવું છે. હું ખાતરી આપું છું કે આ બાબતમાં મારી આ પ્રથમ અગ્રતા રહેશે અને કોઈ પણ વસ્તુ ખોટું હોય તો ચલાવાય નહીં. એ સરકાર છે, મોદી સાહેબ પણ નથી ચલાવતા તો મોદી સાહેબના સૈનિકો અમે છીએ, અમે બિલકુલ એ ચલાવવા માંગતા નથી. મોદી સાહેબ તો દરેક સભામાં કહે છે કોઈ પણ ભ્રષ્ટાચાર એ છોડવામાં નહીં આવે. 2024થી 29 દેશનો વિકાસનો મોટા મોટો પાયો થશે. એ સાહેબની અપીલને પણ મોદી વિકાસ પંચના અધ્યક્ષ તરીકે અમે પણ એ અપીલ સ્વીકારી છે. અમે પણ આ કોઈ પણ જાતનો ક્યાંય ભ્રષ્ટાચાર થતો હશે તો અમે ઉજાગર કરીએ છીએ અને કરતા રહીશું. એમાં નિષ્પક્ષ રીતે અમે કોઈથી ગભરાતા નથી. મોદી સાહેબ સાથે છીએ. મોદી સાહેબ જે વાત કરે છે એ વાતનો અમે નાના કાર્યકર્તાઓ અમલ કરી રહ્યા છીએ.
સાહેબ, એક મારો પ્રશ્ન તમને છે કે કચ્છ જિલ્લામાં આટલી બધી ઇન્ડસ્ટ્રીઓ આવી, વિકાસ થાય છે, પરંતુ જે બારાતુ લોકો છે એ પણ કચ્છ જિલ્લામાં ઘણા બધા આવ્યા છે અને એના લીધે કચ્છ જિલ્લામાં થોડો ક્રાઇમ રેટ વધ્યો છે. દારૂ, જુગાર, આ બધી પ્રવૃત્તિઓનું ચલણ અત્યારે ખૂબ જ વધારે પ્રમાણમાં છે અને હવે તો એનાથી પણ વિશેષ યુવાઓ ડ્રગ્સ લેવા માંડ્યા છે અને આના લીધે ક્રાઇમ વધ્યો. તો કચ્છ આપણો સરહદી એરિયા છે, સરહદનો જિલ્લો છે અને અહીંયા જે ક્રાઇમ રેટ વધી રહ્યો છે, તાજેતરની બે ત્રણ ઘટનાઓ તમે જોઈએ તો 2 દિવસ પહેલાં માધાપરમાં લૂંટનો બનાવ બન્યો, એનાથી પહેલાં આવા બધા ઘણા બધા ક્રાઇમ બન્યા છે. તો આ લો એન્ડ ઓર્ડર છે એ બાબતમાં પોલીસ તંત્ર નિષ્ફળ નીવડ્યું છે અને આંખ આડા કાન કરે છે એવું દેખાઈ રહ્યું છે. આ બાબત તમે શું કહેશો?
એ 100% વાત સાચી છે કે આ બધું કંટ્રોલ કરવાનો, ઇન્ડસ્ટ્રીમાં બારાતું આવે કે સ્થાનિકો કામ કરતા હોય, પણ કાયદો અને વ્યવસ્થા જાળવવાની જવાબદારી તો પોલીસ ડિપાર્ટમેન્ટની છે. એમાં એ લોકોનો અલગ અલગ વિંગ હોય છે, ડિટેક્ટિવ વિંગ હોય, એલસીબી હોય, આઈબી હોય, એ લોકોને બધી ખબર હોવી જોઈએ એમના નેટવર્ક મારફતે કે જિલ્લામાં કે સ્થાનિકમાં શું ચાલે છે. તો હું 100% માનું છું કે આ પોલીસ ડિપાર્ટમેન્ટની 100% નહીં 500% નિષ્ફળતા છે. એમને પણ હપ્તા જ્યાં મળતા હોય ત્યાં કૂતરાની જેમ પહોંચી જાય અને રૂપિયા લઈને બેસી જાય. પછી ભલે ને ફરિયાદી સાચી હોય કે મર્ડરની હોય કે ચોરીની હોય કે લૂંટની હોય, તમે જનરલી જોશો કે 90% ફરિયાદો એ લોકો એફઆઈઆર લખતા જ નથી. સામે પાર્ટી પાસેથી તોડ કરીને એને બેસી જાય અને ફરિયાદીને દોડાવે પડ્યા. એટલે કોઈ પણ ચોરીના, લૂંટના, મર્ડરના 90% કેસ ડિટેક્ટ થતા નથી. એ પોલીસની નિષ્ફળતા જ કહેવાય. પોલીસ ધારે તો પાતાળમાંથી ચોરને ગોતી આવે, પોલીસ ધારે તો આકાશમાં ગુમ થઈ ગયો તો એને પકડી આવે, એ પોલીસ ડિપાર્ટમેન્ટ હોય. પણ એટલી બધી, પાછો એ જ મારો મુદ્દો ભ્રષ્ટાચારનો આવશે કે ભ્રષ્ટાચાર એટલો બધો પેસી ગયો છે કે કોઈ પણ સંજોગોમાં એ લોકો કામ કરવાના જ નથી જ્યાં સુધી સરકાર ભ્રષ્ટાચાર ઉપર કડક નિયંત્રણો, ખાલી એમ કહેવાથી કે હું ખાતો નથી, ખાવા નહીં દઉં, હું ભ્રષ્ટાચાર ઉપર નિયંત્રણ કરીશ, એ બોલવાથી નથી થતો. પબ્લિક બધું જુએ છે અને સમજે છે. હું પણ એક સામાન્ય માણસ તરીકે મારું મંતવ્ય એવું છે કે સરકાર કોઈ પણ ભ્રષ્ટાચાર ઉપર નિયંત્રણ લાવવાનું કોઈ પણ આયોજન વ્યવસ્થિત રીતે કરતી જ નથી. અધરવાઇઝ આ 2%ના સરકારી નોકરોની કોઈ મજાલ નથી કે તમે આ ભ્રષ્ટાચાર કરો ને સરકાર વતી કે પ્રજાના તમે વિકાસના કે કોઈ પણ કાયદા કાનૂનના કામ ન કરો, એવું થાય જ નહીં, શક્ય જ નથી. એમાં એક બીજી વસ્તુ કહીશ કે જે ભરતભાઈ કીધું કે ઓવરલોડ ગાડીઓ ચાલે છે. ઓવરલોડ ગાડીઓમાં હું એક સ્પષ્ટતા કરવા માંગુ છું મારા ખાસ ઓબ્ઝર્વેશનોના હિસાબે.
કે ઓવરલોડ ગાડીઓ નથી ચાલતી, એમાં સરકારની ખનીજનો ચોરીનો માલ હોય છે. જો પોલીસ તંત્ર કે ભૂસ્તર શાસ્ત્રી કે ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ એમની સાથેના જો દસ્તાવેજો ચકાસણી કરે તો એના પાસે માલનો હશે 17થી 20 ટનનો માલ ચિઠ્ઠી હશે, ગાડીમાં માલ 40થી 45 ટન ભરેલો હોય છે. એટલે એ એક પ્રકારનો સુનિયોજિત ષડયંત્ર જ છે ખનીજ ચોરીનો, કે ભાઈ ઓવરલોડ ચાલે. ભાઈ ઓવરલોડ ચાલે છે તો શું કામ ચાલે છે? તમને ચિઠ્ઠી 17 ટનની તમે ખાંડમાંથી મળી છે તો તમે 40 ટન માલ કઈ રીતે ભરીને આવો છો? એટલે સીધી રીતે સરકારી તંત્ર એમાં સંડોવાયેલો છે. પાછો ફરીને એ જ ભ્રષ્ટાચારનો મુદ્દો આવી ગયો કે યેનકેન પ્રકારે ભ્રષ્ટાચાર કરવાનો કોઈ નિયંત્રણ છે જ નહીં. તો ઓવરલોડ ગાડીઓ છે એની પાછળનો મેં અગાઉ પણ એકવાર જ્યારે વાસણભાઈ મંત્રી હતા અને એમની ગુરુકૃપા લગભગ કંપની હતી અને એમની નીમાબેનની ગાડીઓ ચાલતી હતી અને લિગ્નાઇટની રોજની 300 ગાડીઓ ચોરી થતી પાનંદ્રોમાંથી, ત્યારે પણ મેં મોદી સાહેબ જ સીએમ હતા અને મેં એમને જાણ કરી હતી અને એમને રેડ કરાવી હતી એસીબી પાસેથી. ત્યારે આ જ મુદ્દો પકડાણો હતો કે 45 ટનના ગાડીના માલમાં એની ચિઠ્ઠી તો 17 ટનની જ હતી, એટલે 28 ટન માલ એક ગાડીમાં, 300 ગાડી રોજની, 5400 ટન ડેલીનો પાનંદ્રોનો લિગ્નાઇટ ચોરી થતો. આજે પણ એ જ હાલત છે. ઓવરલોડ મોટી ગાડીઓ એટલા માટે જ હાલે છે, એમાં ચોરીનો માલ હોય છે.
ભરતભાઈ, આગામી લોકસભાની ચૂંટણીમાં આપણે જોઈએ છીએ કે સરકાર એનડીએ બને અને વિનોદભાઈ પણ 5 લાખથી 7 લાખની સરખાઈથી જીતી રહ્યા છે. તો હવે આવનારી સરકારમાં જ્યારે તમે પણ મોદી સાહેબના ખાસ ચાહક છો, ત્યારે આ બધા મુદ્દાને લઈને આગળ જે તમારી રણનીતિ હશે કે જે ભ્રષ્ટાચાર છે કે આ બધું લો એન્ડ ઓર્ડર એના માટે હવે તમે તમારા શું સૂચન હશે?
બિલકુલ આપની સાચી વાત છે કે કોઈ જાતના ભ્રષ્ટાચાર તો ન જોવા જોઈએ અને મારા કચ્છની અંદર જો ભ્રષ્ટાચારીઓ આવા બેફામ બની જતા હોય તો આવનાર ચૂંટણી પછી પણ હું એકેને નથી મૂકવાનો. એક એક ડિપાર્ટમેન્ટમાં જઈશ, એક એક ડિપાર્ટમેન્ટના અધિકારી ઉપર પણ જ્યાં એવું લાગશે ત્યાં એના ઉપર એક્શન લેવામાં આવશે અને ગુજરાત સરકારને સાથે રખાવીશ કે આવા અધિકારીઓની મિલકત તપાસ કરો. કે કચ્છની અંદર તમે આવો છો, રહો, ધંધો કરો, પણ જે ભ્રષ્ટાચાર કરી અને મારા કચ્છના લોકોને નુકસાન કરી રહ્યો, દેશને તમે નુકસાન કરી રહ્યા છો, દેશના રસ્તાઓનું તમે નુકસાન કરી રહ્યા છો, એ તો બિલકુલ ન ચલાવવામાં આવે. અને જે પણ ભ્રષ્ટાચારી હશે એ હું ખુલ્લી ચેલેન્જ આપું છું આપની ચેનલના માધ્યમ દ્વારા કે ભરત સંઘવી મોદી વિકાસ મિશનના અધ્યક્ષ તરીકે હું એક એકની પાછળ પડીશ. એમાં કોઈ પણ વ્યક્તિ હોય એ કોઈ આમાં બચી નહીં શકે, આમાં કોઈ અપવાદ નહીં હોય, એ હું ખાતરી આપું છું.
ખૂબ ખૂબ આભાર ભરતભાઈ અને લાલલાણી સાહેબ, આપનો પણ ખૂબ ખૂબ આભાર.
તો દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. ફરી મળીશું નવા સમાચારો સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.